ખ્યાતિકાંડના મુખ્ય આરોપી કાર્તિક પટેલની ધરપકડ. પાસઠ દિવસથી ભાગતો ફરતો ડાયરેક્ટર મોડી રાત્રે અમદાવાદ એરપોર્ટથી ઝડપાયો. નવે નવ આરોપી શકંજામાં, નવા ખુલાસા થઈ શકે છે. ઊંઝા હાઈવે પર ટ્રિપલ અકસ્માત, બેના મોત. રાજસ્થાનથી મુંબઈ જતી લક્ઝરી બસ, બાઇક અને કાર વચ્ચે જોરદાર ટક્કર. ફેક્ટરી કામદાર યુવાનોના મોત. ગુમ થયેલી બાળકીનું સોળ કલાકે પરિવાર સાથે મિલન. શ્વાન પાછળ દોડતા રિક્ષામાં બેસી ગઈ હતી. જન્મદિવસ હોવાનું કહેતા પોલીસ સ્ટેશનમાં જ ઉજવણી કરવામાં આવી. રાજકોટમાં સાસુ વહુ પર ખૂની હુમલો. સીસીટીવી પાણી ઢોળવા જેવી નજીવી બાબતે બોલાચાલી થતા રોષે ભરાયેલ મહિલાના પુત્રએ પાડોશીઓ બે મહિલા પર છરી ઉગામી. એઇમ્સ રાજકોટના વિવાદિત એક્ઝિ ડાયરેક્ટર બરતરફ, નવા ડાયરેક્ટરની ભરતી માટે જાહેરાત. ડાન્સ, ગીત અને ડાયલોગથી ટ્રાફિક નિયમના પાઠ ભણાવાશે. સુરતમાં ટીઆરબી ટ્રાફિક પોલીસના પંદર કર્મીની ટીમ બનાવાઈ, લોકોને સમજાવવા રોડ પર ઉતરશે. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ કેસ, સરકાર પક્ષ કયા કયા સાક્ષીને તપાસવાના છે તે જાહેર કરી લેખિતમાં કેસ ઓપન કરવાની આરોપી ધવલ ઠક્કરની માંગ. કચ્છમાં ઠંડીનો માહોલ યથાવત. નલિયામાં આઠ પોઈન્ટ છ, ભુજમાં બાર પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન. લોકો ગરમ વસ્ત્રોમાં લપેટાયા. મુંબઈ ભુજ ફ્લાઇટ ફરી રદ. ફ્લાઇટમાં બે કલાક પ્રવાસીઓ બેઠા રહ્યા, બાદમાં કેન્સલ. ભુજ સહિત કચ્છની ઓગણસાઠ પોસ્ટ કચેરીમાં અંગૂઠો સ્કેન કરી પૈસા ઉપાડો, જમા કરો.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.